નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેઠના મહેલમાં ઝૂંપડીનું રૂપ બનેલ ઘટના વિશે. શેઠજીના મોંમાંથી સરી પડ્યું, ભગવાન પણ ખરો છે, કેવી ઝૂંપડીમાં કેવું રૂપ મોકલી આપે છે. નીતિનભાઈ, તમારા ઘરનું રૂપ હું મારા મહેલમાં લઈ જવા માટે આવ્યો છું. નીતિનભાઈનું ઘર આજે ખુશીથી ઝળહળી ઉઠ્યું હતું. સાંજે જ્ઞાતિના એક આબરૂદાર વચેટિયાએ જ્યારે આવીને એમને કહ્યું, નીતિનભાઈ, ખૂબ સારા સમાચાર લાવ્યો છું. કાલે સાંજે શેઠ કિશોરીલાલ એમના દીકરા કલ્હાર માટે તમારી દીકરીનો હાથ માગવા માટે તમારા ઘરે પધારવાના છે. ત્યારથી જ નીતિનભાઈનું મગજ ચક્કર ચક્કર ઘૂમવા લાગ્યું હતું. ક્યાં શેઠ કિશોરીલાલ અને ક્યાં પોતે? શરૂઆતમાં તો એમને આ વાત મજાક જેવી લાગી હતી. એમણે પેલાને પૂછી પણ લીધું હતું, ભાઈ, મારી મશ્કરી તો નથી કરતા ને? પેલો ગંભીર હતો. ના નીતિનભાઈ, હું આવી વાતમાં તમારી તો શું, બીજા કોઈની પણ મશ્કરી ન કરું. શેઠ કિશોરીલાલ ખરેખર તમારા ઘરે આવવાના છે. એ પોતે સીધા તમારી સાથે વાત કરે એ વ્યવહારિક ન ગણાય, એટલે એમણે મારા દ્વારા કહેવડાવ્યું છે. ભલે, હું માની લઉં છું, પણ મને એ જણાવશો કે એમના જેવા અબજોપતિને મારા જેવા રંકની દીકરીમાં શા માટે રસ પડ્યો? પેલો સજ્જન નીતિનભાઈના ભોળપણ પર હસી પડ્યો. નીતિનભાઈ, તમે તમારી દીકરીને ક્યારેય ધ્યાનપૂર્વક જોઈ છે ખરી? આપણી જ્ઞાતિની વાત જ જવા દો, આખા શહેરમાં તમારી દીકરીની તોલે ઊભી રહી શકે એવી એક પણ યુવતી નથી. તમારા ભાડાના ઘરમાં પ્રગટેલો આ રૂપનો બલ્બ કોઈ મોટી હવેલીનું કિંમતી ઝુમ્મર બનવા સર્જાયું છે. મેં આ સમાચાર જાણ્યા ત્યારે મને પણ તમારા જેટલું જ આશ્ચર્ય થયું હતું, પણ પછી તરત હું ખુશ થઈ ઉઠ્યો હતો. એક શુભચિંતક તરીકે હું સલાહ આપું છું કે શેઠજીને સરભરામાં કશી મણા રહી જવા ન દેતા. શેઠજી તમારા અભિમાની છે. એમની શ્રીમંતાઈનો નશો એમના દિમાગ પર સવાર થઈ ગયેલો છે. પણ એમની એક જ મુલાકાત હાંસવી લેશો તો દીકરીનો જનમારો સુધરી જશે. કહેનાર તો કહીને ચાલ્યા ગયા.
પણ નીતિનકુમાર સકરાઈ ગયા. પત્ની વગરનું ઘર, એક રૂમ અને રસોડું, દોઢ ખોલીનું મકાન, એક ખૂણામાં પાટ, જે દિવસે બેસવાના કામમાં આવતી અને રાત્રે સૂવા માટે. એક ખૂણામાં ડામસિયો, પોપડા ઉખડી ગયેલી દીવાલ પાસે જૂના જમાનાની લાકડાની ચોરસ પેટી. ઘરની અડધી ઘરવખરી એ પેટીમાં બંધ હતી. છત ઉપરથી લટકતો પંદર વોટનો પીળો પ્રકાશ પાથરતો બલ્બ અને એ બલ્બ જેવો જ ફિક્કો આ ઘરનો માલિક નીતિનભાઈ પોતે. આ બધામાં અપવાદ જેવું કંઈ હોય તો એ માત્ર નીતિનભાઈની દીકરી હતી. દીકરી જન્મી એ પહેલાં જ એની મમ્મીએ એનું નામ નક્કી કરી રાખ્યું હતું. જો દીકરી જન્મશે તો એનું નામ કિસ્તી રાખીશું. આજે કિસ્તી બાવીસ વર્ષની થવા આવી હતી અને એની જન્મદાત્રીના અવસાનને અત્યારે સાતમું વર્ષ ચાલતું હતું. માતા જાણતી હતી કે લાંબી બીમારીમાંથી એ બેઠી થવાની નથી એટલે દીકરીને સંપૂર્ણપણે ઘરકામની સાથે સાથે ઉચ્ચ સંસ્કારોનો વારસો આપી ગઈ હતી. બાકી રહ્યું રૂપ, તો કિસ્તીની કાયાની રંગોળીમાં તમામ રંગો કુદરતે પૂરી આપ્યા હતા. જેમ જેમ એ યુવાન થતી ગઈ તેમ તેમ એ રંગો નિખાર પામતા ગયા. એના રૂપાળા લંબગોળ ચહેરા પર આખું શહેર મરતું હતું અને એની બે તેજસ્વી આંખોમાંથી ઝરતી દાહક અગનજાળમાં શહેરના તમામ લંપટ યુવાનો બળી મરતા હતા. એ જ્યારે કોઈ ચીજવસ્તુ ખરીદવા માટે પગે ચાલતી બજારમાં જતી ત્યારે શહેરભરના યુવાનો એના પગ નીચે પાંપણની જાજમ બિછાવી દેતા હતા. પણ આ તેજનો ફુવારો ભારે ગર્વિષ્ઠ હતો. એ કોઈને દાદ આપતી ન હતી. નીતિનભાઈએ વહેલી સવારથી જ તૈયારી શરૂ કરી દીધી. દીકરીને જણાવી દીધું, બેટા, તારી પાસે સારા કપડાં ન હોય તો તારી બહેનપણી પાસેથી લઈ આવજે. સાંજ સુધીમાં સજી ધજીને એવી તૈયાર થઈ જજે કે તને જોઈને. કિસ્તીને આ ન ગમ્યું. એણે દલીલ કરી, પપ્પા, એ લોકો મને જોવા આવે છે કે મારા કપડાને? હું જેવી છું તેવી જ સારી છું. નીતિનભાઈએ એને સમજાવી, બેટા, તે પહેલી કહેવત સાંભળી છે?
એક નૂર આદમી, હજાર નૂર કપડાં, લાખ નૂર ટાપટીપ, કરોડ નૂર નખરાં. કિસ્તી સણકો કરી ઊઠી, પપ્પા, મને એવું બધું ન ફાવે. મારી મમ્મી કહેતી હતી કે સંસ્કારી છોકરીઓ ક્યારેય નખરાં ન કરે. પણ જિંદગીમાં ક્યારેય ટાપટીપ તો કરે ને કે તારી મમ્મી એની ના પાડી ગઈ છે? નીતિનભાઈએ આટલું બોલવામાં તો આંખ ભીની કરી નાખી. ભીંત ઉપર લટકતા ફોટા પાસે જઈ અને બોલી ઉઠ્યા, વિભુ, આજે મારી અને તારી દીકરીની લાજ રાખજે. આપણી દીકરી સુખી થાય એવા આશીર્વાદ આપજે. એ પછી બાપ દીકરી ઘરની સાફસફાઈમાં લાગી ગયા. ભૂખડી બારસ જેવી ઓરડીને ગમે એટલી સાફ કરો કે સજાવો તો પણ એમાં કેટલો સુધારો થાય? અંગૂઠો સૂજીને થાંભલો થોડો થવાનો હતો. સાંજે છ વાગ્યે મહેમાનો પધારવાના હતા. છેક પાંચ વાગ્યા સુધી બાપ દીકરી મહેનત કરતા રહ્યા. છેવટે કિસ્તીએ કહી દીધું, પપ્પા, હવે વધારે કશું જ કરવું નથી. બે ત્રણ વ્યક્તિઓ બેસી શકે એટલી વ્યવસ્થા આપણે કરી દીધી છે. સરભરામાં ચા નાસ્તો આપીશું અને સારી અને સંસ્કારી રીતે વાતો કરીશું. પછી એમણે જે નિર્ણય લેવો હોય તે લઈ શકે છે. આપણે ગમે એટલું કરીએ તો પણ એ લોકોની તોલે તો આવી શકવાના નથી જ ને. સાંજે છ વાગ્યે એક ગરીબ મહોલ્લામાં બે કરોડની બ્રાન્ડેડ કાર આવીને ઊભી રહી. ડ્રાઈવર કારમાં જ બેસી રહ્યો. મહારાજ જેવો રૂઆબ ધરાવતા શેઠ કિશોરીલાલ અને યુવરાજ જેવો સોહામણો દેખાતો કલ્હાર ઘરમાં પ્રવેશ્યા. એક ગરીબ બાપે બે હાથ જોડીને એમને આવકાર્યા. લાકડાની પાટ ઉપર મહેમાનો બિરાજમાન થયા. શેઠજીના મોંમાંથી પહેલી પ્રતિક્રિયા આવી સરી પડી, ભગવાન પણ ખરો છે. કેવી ઝૂંપડીમાં કેવું રૂપ મોકલી આપે છે. નીતિનભાઈ, તમારા ઘરનું રૂપ હું મારા મહેલમાં લઈ જવા માટે આવ્યો છું. નીતિનભાઈ જવાબ આપે તે પહેલાં જ ટ્રેમાં પાણીના ગ્લાસ લઈને કિસ્તી આવી ગઈ. કિસ્તીને જોઈને શેઠજી આભા બની ગયા.
નીતિનભાઈ, મારે કંઈ જ પૂછવું નથી. અમને કન્યા ગમી ગઈ છે. હવે સગાઈનું નહીં, સીધું લગ્નનું જ મુહૂર્ત કઢાવો. બીજી કોઈ વાતની ચિંતા કરશો નહીં. મારો મેનેજર ત્રણ દિવસમાં તમને એક પોશ વિસ્તારના સારા બંગલામાં શિફ્ટ કરી દેશે. આ ઘરના બારણે મારા દીકરીની જાન આવે તે શોભે નહીં. તમારી દીકરી માટેના એકસો એકાવન જોડી કપડાં અને સો તોલા સોનાના દાગીના પણ અમે કરાવી આપીશું. લગ્નનો અને રિસેપ્શનનો તમામ ખર્ચ અમે ભોગવીશું. તમારે જેટલા લોકોને આમંત્રણ આપવું હોય એ બધાનું લિસ્ટ અમને આપી દેજો. પણ એ બધું છેલ્લી વારનું હશે. લગ્ન પછી તમારી દીકરીનું સ્તર બદલાઈ જશે. એણે એની રીતભાત, બોલચાલ અને સંબંધો બધું અમારા ખાનદાનને શોભે એવું. વીસ મિનિટથી પણ ઓછા સમયમાં એકપક્ષી વાત પૂરી કરીને મહારાજ અને યુવરાજ વિદાય થઈ ગયા. કલ્હાર જતા જતા પોતાનો મોબાઈલ નંબર આપતો ગયો. એક કલાક પછી કિસ્તીએ કલ્હારને મેસેજ કર્યો, તમે મને પામવા આવ્યા હતા કે ખરીદવા? તમારા પિતાશ્રીના એક એક શબ્દમાંથી એક એક કરોડ રૂપિયા ખરતા હતા. મારે એક વાતની સ્પષ્ટતા કરવી છે. આ જગતમાં ધનવાનોની ઇજ્જત માત્ર તેમના ધનના કારણે હોય છે અને ગરીબોનું તો ધન જ એમની ઇજ્જત હોય છે. તમે દેખાવમાં તો મને ગમ્યા છો, પણ તમારા વિચારો હું જાણતી નથી. તમે પણ તમારા પપ્પા જેવા જ છો તો મને ભૂલી જજો. જો તમારા વિચારો જુદા હોય તો લગ્નનું મુહૂર્ત બને એમ વહેલું કઢાવજો. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.